મહેમૂદ પઠાણ ઉર્ફે લાલા બિહારીની તસવીર તમે જોઈ શકો છો. લાલા બિહારીએ બે હજાર બારમાં ગેરકાયદેસર રિસોર્ટ બનાવ્યો હતો. ચંડોળા તળાવમાં બનાવેલા રિસોર્ટમાં સ્વિમિંગ પુલ અને પાર્ટીઓ માટેની જગ્યાઓ પણ હતી. રિસોર્ટમાં સ્વિમિંગ પુલ, ગાર્ડન અને ફુવારા જોવા મળ્યા. લાલા ઉર્ફે બિહારી મહેબૂબ પઠાણ, કાળુ મોમિનના ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવ્યા છે. મહેબૂબ પઠાણની સામે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. તે બાંગ્લાદેશીઓને ભાડા કરાર કરી દસ્તાવેજ કરાવતો હતો. લાલા બિહારી એ ચંડોળા વિસ્તારનું કુખ્યાત નામ છે. લાલા બિહારી વર્ષ બે હજાર ઓગણીસમાં સીએના પણ વિરોધમાં હતો. તેણે સીએ વિરોધ પ્રદર્શનમાં લાલા બિહારી એ મુખ્ય આરોપી હતો. સીએ વિરોધ પ્રદર્શનમાં લાલા બિહારીની મોટી સંડોવણી સામે આવી હતી. બે હજાર ઓગણીસમાં પણ લાલા બિહારીની પોલીસે ધરપકડ કરી હતી, જો કે તે પેરોલ જમ્પ કરીને ભાગી ગયો હતો. લાલા બિહારી બાંગ્લાદેશીઓને પનાહ આપતો હતો. તે ચંડોળામાં બાંગ્લાદેશીઓને લાવતો હતો, તો આ સાથે જ તે દેહ વેપાર કરવા માટે મહિલાઓને પણ મજબૂર કરતો હતો. લાલા બિહારીએ ચંડોળામાં આલિશાન ફાઇવ બીએચકે ફાર્મ હાઉસ પણ બનાવી દીધું હતું. જો કે આજે આ આલિશાન ફાર્મ હાઉસ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે.